જીતાલી ગામની હદમાં આવેલી વકફ બોર્ડની મિલકતને વેચી મારવાનો વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ થયા બાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રસ્ટીઓના નિવેદન અને અભિપ્રાયો લીધા બાદ આ મામલે ઇકબાલ દરૈયા નામના તહોમતદારના નિવેદન લીધા છે. તેમજ ઇકબાલ દરૈયાને અટકમાં લીધા હતા અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. જોકે કેટલાક હિત ધરાવતા તત્વો મીડિયાના કેટલાક પ્રતિનિધિઓના માધ્યમ થકી પોલીસ તંત્રની કાર્યવાહી સામે પણ પ્રશ્નો ખડા કરી રહ્યા છે. હવે મીડિયાને હાથો બનાવી થઈ રહેલી પોલીસ કાર્યવાહીને અડચણ પહોંચાડવાની જે કોશિશો થઈ રહી છે તે ખરેખર તો મુસ્લિમ સમાજના સમુચિત હિતને નુકસાન પહોંચાડી રહ્યા છે. આવી મીડિયા ટ્રાયલે વકફ બોર્ડની મિલકતના કૌભાંડની તપાસ થઈ રહી છે, તેમાં ખોટી ખલેલ પહોંચાડવામાં કોનું હિત છે તે હવે ઉલટ તપાસનો વિષય બની રહ્યો છે. જો આ મામલે ખરેખર પોલીસ કે રેવન્યુ વિભાગ કે વકફ બોર્ડ જેવી તપાસ એજન્સીઓ દ્વારા કથિત કૌભાંડની અત્યાર સુધીની તપાસ થઈ છે તેમાં કોઈ કચાશ કે ગડબડી રહી હોય તો તે અંગે ન્યાયાલય મારફતે કે ઉચ્ચ કક્ષાએ તપાસ અંગેની અપીલો થઈ શકે છે, પરંતુ કેટલાક આર્થિક લાભ શોધતા મીડિયા પ્રતિનિધિઓ પોતાના પ્રચાર માધ્યમો દ્વારા પોલીસ કે અન્ય એજન્સીઓ દ્વારા થયેલી કાર્યવાહીને આડેપાટે લઈ જવાની જે કોશિશ થઈ રહી છે તેનાથી ખરેખર હિત ધરાવતો મુસ્લિમ સમાજ આહત થયેલો જોવા મળે છે. આ સમગ્ર મામલે જેના ઉપર સૌથી વધુ દોષારોપણ થઈ રહ્યું છે તેવા કાપોદ્રાના જુબેર લોલાતે આ મામલે સ્પષ્ટતા કરી છે કે પોલીસ તંત્ર દ્વારા તેમની 3 વાર પૂછપરછ થઈ છે તેમજ લિખિત નિવેદનો લેવાયા છે. આમ છતાંય કેટલાક હિત ધરાવતા તત્વો જુબેર લુલાતના નામે પોલીસ કાર્યવાહી સામે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આ સંદર્ભે T24ની ટીમ સમક્ષ જુબેર લુલાતે પણ હવે પોતાનો પક્ષ રજૂ કરતા નિવેદન જારી કર્યું છે કે કોસમડી જીતાલીની વકફ બોર્ડની મિલકત સંદર્ભે તેઓની ક્યાંક ભૂમિકા નથી કે કોઈ લેવાદેવા નથી. તેઓને ખોટી રીતે બદનામ કરવાની તેમજ માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં આવા તત્વો સામે તેઓએ કાયદેસરની કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે.